ચલો કાકડી કાકડી કાકડી, અરે મેઠી મેઠી કાકડી, તાજી તાજી કાકડી, અરે મસાલેદાર કાકડી. હેલો કાકડી કાકડી કાકડી, હેલો કાકડી કાકડી કાકડી, દસ રૂપિયાની ડીશ. અરે પેટ ભરીને કાકડી, મસાલેદાર કાકડી. હેલો કાકડી કાકડી કાકડી, હેલો કાકડી. ઓ કાકા, શું કરો? હા,
તમે શું કરો છો?
વેપાર.
તો આ વેપાર.
તે ચમ હોય ચો થયા તમે?
હા, બજારમાંથી.
તે બજારમાં જઈને ધંધો કરો કે હોય ચમ આયા તમે?
બજારમાં તો બે લારીઓ છોકરા લઈને ઉભા છે ને, મેં કીધું હવે હું વગડે દઉં. ત્યાં આજુબાજુના આ કુવાના સોસાયટીના ને બધા છોકરા ખોય બાપડા કાકડી વાળા રહી જાય છે.
કાકડી મુવા કેમ પૂરી પાડો બેઠો છું, તમારે વેચવાની જરૂર નહીં, બરાબર? અને તમે બજારમાં જઈને વેચો હેડો.
ચમ આટલું બધું ઝેર કરો છો?
આટલા જગ્યા મારી છે, બધું બહાર ના કાઢો, મેલો સોનામાં નામ હોય.
ના હા હા ડોહાભાઈ, એવું ના હોય.
શું ના હોય?
તાણ બજારમાં તો અમે ધંધો કરે છે તો અમારા જોડે શીખર વીસ જણા બેસી રહ્યા હોય છે.
હા, તે બજારમાં વીસ જણા બેહાડવાના હોય, મારા જોડે મન કોઈ ખટાતું જ નહીં. તમે હેડો હોય છે, નીકળો. આ બોયા બિસ્તર ઉપાડો હોય છે, બધું હેડો તમારું.
હોભળો મારી વાત, એ તો કાકડી જોડે કાકડી હોય ને તાણી જ મેળાવે ને તાણી જ ગરાક ખેંચાઈ ના આવે.
એવું કોઈ ના હોય.
તાણે આ બજારમાં નહીં જોતા લુગડાવાળાની દુકાને બીજી દુકાન હોય છે, સંપલની દુકાન હોય છે, લુગડાની જ હોય છે કે નહીં હોતી? ચાર પાંચ એક લાઈનમાં નહીં હોતી? એટલે બજાર વચ્ચે તમે એકલા બેસી રહેજો, આવશે કોઈ લેવા?
હા, ઈ તો હોય પણ ઈ
આપણે તો હોભળો મારી વાત, તમારે કાકડી છે ને અમારે કાકડી છે, આગળ પડીને ધંધો કરવાનો હોય તો જેના કિસ્મતમાં હોય એ આવે.
હારું હેડો, પણ આજનો દાડ જો કાયમ હને ના થતા પાછા તમને કહી દઉં હું.
તો તમને વાંધો શું છે?
આ તો કાયમ શેઠથી હું એક બધી વસ્તુ વેકું, બધી સિઝન કેરી હોય કે કાકડી હોય કે પપૈયું હોય કે ગમે તો બધું હું જ વેકું છું આટલામાં.
હવે આપણે બે જણા વેચશું.
સારું હેડો ને. પણ જો માર મકા તમારે નહીં વળવાનું હો, તમને કહી દીધું. જુઓ પાછું મારું ગ્રાહક ઊભું હોય ને એટલે તમારે બોલવાનું નહીં લગી રે.
ચમ હા નહીં બોલ.
હા, સોખવેટ કરી દીધી તમને.
હા એ તો બરોબર છે, વ્યવહાર વ્યવહાર.
હોવે ને કે તરત બોલ્યા બિસ્તરા ઉપડાયો હોય છે હું તો. હેડો કાકડી કાકડી કાકડી, મસાલેદાર કાકડી, એ કાકડી.
બોલતે આવડતું નહીં શું?
આવડા છે.
તો બોલો જ તાણી, બોલ્યા આગળ બોર ના વેચો, ખબર તો છે ને.
અમે તમને બોલવાનું ચાલુ કર, તમે હાલ ના ના પાડી.
અરે એ તો ઘરાક આવે તાણી કીધું, એમને તો બોલાય. તમે તો ધંધો કરો, હું કોઈના પેટ ઉપર પાટું નહીં મારતો, તમે કહી દીધું. આ શું થયું?
કડવી આવી.
ઓ, કળવી કાકડી લઈને વેચવા આવ્યા છો એમ? આ નવા નવા વેપારી હોય એનું શું કરવાનું હવે?
લે આ તારી, લે મારી ઉડશી બધી કડવી છે.
મારા ઉઠ્યા જોયા વગર માર્કેટમાંથી સાસા વગર લઈને આવતા રહ્યા લાગી હાર્યા. ઓ કાકા, નામ શું તમારું?
માફુજી.
મફુજી, આ માર્કેટમાંથી ચેક કરીને લાવવું પડે, સાથે ઉપાડીને ના આવતું રહ્યા પોટકું.
ઓહો,
હવે જો પાછી આવતા હો,
બરો કે આ તો એક બે ચોક વેલો કડવો હોય તો એક બે હોય, હું બધી સાખું
ખાઈ જો ધરે એકદમ ના.
શાકજો.
શું?
કડવી છે ને?
અરે ચોકી હોયથી લઈને હેડો સોના મના, ચો આવું કાકડું લઈને આયા તમે?
ઓહો ડોહાબા, આ તો આખું જબલું કડવું વકાયું છે.
પાછું હાલતા આવજો માર્કેટમાં જઈને ચેક કરીને લાવવું પડે, સાથે ના લાવી દેવાય.
હા, હવે મારા પાછું તો ના લી,
તો શું કરશો તમે?
હવે વેચવી પડશે. શું શું કરે?
અરે નાહી દો પેલા તળાવમાં, હું તો એમ કહું છું, આ પડ્યું ખાલી પાણી જુઓ, તળાવમાં નાહી ગયો.
હા ડોહાબા, તળાવમાં નાખવી નહીં, વેચવી છે.
અરે માછલીઓ રાજી થાય, ધરમ થાય.
એ તો કશો વાંધો નહીં, પછી વચ્ચે જ નાખી દે, પણ હાલ બધી વેચીને જ જાઉં.
કેવી રીતે વેચશો?
હા, હવે ડોહાબા વેચવી તો પડશે કે આ રિક્ષા ભાડો ના મોઘા ભાવની હવે કોઈ નાહી દે?
કેવી રીતે વેચશો?
હવે
હવે સોના મના રિક્ષા ભાડાની આશા કર્યા કોણ, જે રસ્તે આવે ને એ રસ્તે હેરતા થઈ જો.
ના, હવે આ વેચાવાનું તો ઘેર ના જઉં હું.
અરે પણ કોણ લે? હું એમ કહું છું, કોણ લે?
અરે ગરાકો લે છે કોણ લે એટલે
અરે લીધી કરા કે હવે એક કળી વક કાકડી, એ વખત હું આમ મેઠી હાકર જેવી કાકડી લઈને બેઠો છું, તમે આવી કાકડી વેચશો?
ભલે કડવી વા કરાય પણ હારી વેચીને વતાડવી છે અને તમારે મર વેચીને જાવું છે કે.
કેવી રીત? ઓહો,
હા, નહીં મનાતું?
અરે નહીં જ મનાતું કે.
શરત પાડવી છે?
શરત કેવી શરત?
હા, શરત કીધું ના કે તમારે મર કાકડી વેચીને જાવું છે અને કડવી કાકડી બધાને ખવડાવી છે.
અને ની વેચી કર શું હાલશો મન?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા?
હા,
હા તો થઈ ગઈ શરત, હેડો.
પાકી.
અરે પાકી.
ભાઈ તણ હોભળો મારી વાત કે મારા અહીંયા ગરાક આવતું હોય ને ડીશ હું બનાવતો હોય એ વખત તમારે લગારે બોલવું નહીં, મગનું નામ મરી નહીં.
હા હા, મારે શું કા બોલવું પડે? ગ્રાહકનું મોઢું બોલશે કાકડી ખાઈને.
બસ તણ કરો શરૂઆત.
એ કાકડી કાકડી કાકડી, મેઠી મેઠી કાકડી, મસાલેદાર કાકડી, એ મેઠી મેઠી કાકડી, અરે દસ રૂપિયાની ભરપેટ ભરપેટ.
કડવે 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 કાકડે.
ઓ કાકા, નામ શું તમારું?
માફુ કાકા.
માફુજી, કોઈ કાકડી લેતો છે નીએ નહીં લે. અરે મેઠી કાકડી કહો તો દસ પંદર રૂપિયાની વેકાય.
હવે મેઠી મેઠી નહીં તો પછી ચોથી મેઠી કેવી?
જૂઠું બોલવું પડે.
ના ભાઈ ના, ઈમાનદારીનો ધંધો છે. હોય તો કડવામાં કડવે કાકડી, લેબડા કરતી વધારે કડવી કાકડી.
એ મેઠી મેઠી કાકડી, ગોળના રવા જેવી કાકડી. એ કાકડી કાકડી કાકડી, મેઠી મેઠી કાકડી. એ દસ રૂપિયાની ડીશ, દસ રૂપિયાની ડીશ. એ કાકડી કાકડી કાકડી, મસાલેદાર કાકડી.
શું ભાવ છે કાકા એક ડીશનો?
કાકડી કાકડી પચાસ રૂપિયા પચાસ.
ભાવ છે પચાસ રૂપિયા? કેમ આટલા બધા?
આ તો ઠેઠ કર્ણાટકની છે, ઓયની આટલાની ચોયની નહીં.
સારું ચાખું એક કાકડી
હવે શાખવાના પૈસા નહીં.
આવે એટલો લ્યો હોય એટલે. આ તો કાકડી થકશું છે.
શું થયું?
અરે કડવી વાઘ મોય, આ તો લેબડાની લેબુડી કરતે જેલી છે હાવ.
ઓહ, મને લાગે છે એક પીસ કડવા આવી ગયેલો છે. બરો બીજો હાલો.
આ
બધી કડવી છે.
મશ્કરી કરવા બેઠા તમે.
એ મેઠી મેઠી કાકડી.
કાકા એક ડીશ બનાવજો.
હા,
ડીશ એક શું ભાવ? હ
દસ રૂપિયાની ડીશ.
દસ રૂપિયા?
ઓય,
તો તો તમારે મન લાગે આમ મોઢામાં નાખે એવી નહીં હોય.
અરે ચેક કરો ભલા આદમી.
હું કહું, આ કાકો ગોટા થઈ જશે શું?
હા, ચમ
મગજ નહીં?
ચમ એવું લાગ્યું તમને?
અરે કડવી વક કાકડી તેમ પચાસ રૂપિયા
લે આ તો અમે સીજ મુગા હાડ શી, અરે કોઈ ખબર નહીં પડતી ધંધામાં.
પણ આવો બનાવજો.
એ મેઠી મેઠી હાકર જેવી કાકડી. એ કાકડી કાકડી કાકડી,
કાકડી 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 કાકડી
એ કાકડી. એ દસ રૂપિયાની ડીશ, દસ રૂપિયાની ડીશ, મસાલેદાર કાકડી.
અત્યારે તો કાકા તમે કાચી કેરીઓ વેકો ને તો જોરદાર ચાલે.
હા, આ કાકડીની સીઝન પટે એટલે કેરીઓ.
પણ એટલી ઘણા તો કેરીઓની સીઝન પાચી થઈ પાચી જ હોય પછી ઓ બહુ પેર.
અરે હાલ છોકરા નવરાઈ નહીં ને કે બે જણા ધંધો કરવાનો હોય.
એવું એમ?
ઓય, બીજા કોઈને ટકવાય નહીં દેતા, પણ આ તો હવે.
લેબુ વધારે નાખજો.
હા હા, લ્યો, ગ્રાહકની ફૂલ સેવા કરવાની ભાઈ. લ્યો, એ મેઠી મેઠી કાકડી.
કાકડી કાકડી.
કાકડીનો શીપડા જોયેલો? શીપડો
કાકડી ને શીપડા?
એટલે કાકા કાકડી દેખો ખબર નહીં. અરે આવડો ને આવડો શીપડો હોય.
અરે એ તો પેલી ઘંટી કોકી યાર.
એ અમારા ખેતરમાં વાયા હતા અને શીપડા બહુ વેચ્યા હતા.
એવું એમ?
ઓય તરબૂચ જેવા મેઠા આવે તો.
એવી કેને ખાધી હતી? ઓહો.
તાણી.
હા તે લાવો દસ રૂપિયા લાવો ને હેડો, આ ડીશ હાથમાં લઈને હેડતા તો. ઓય બેઠે બેઠે નહીં ખાવાની, આ તો ક્યાં જઈને ખાવાની હો.
અમે અમારે મોડું થાય.
ઓય લાવો.
આવો આવો બનાવી આલુ.
હવે તમે બણા એટલા ઘણા હતી મોઢું બગાડ્યું, આ બધી ખાયો તાણ તો મોઢું સારું થાય. કાકા મરચું નાખો ને થોડું.
અરે લ્યો.
મારા ઓળશા આ તો મારા ઓળશા ડોહાબાન તો બધી કાકડી વેકાવા મંડી, પણ તો મેઠી છે, પણ મારે તો કડવી છે. કેવું છે રીતના કાકડી? પણ કોક આઈડિયા તો વાપરવી જ પડશે, નકર મારા હજાર રૂપિયા માથે આયેલા જ છે. અને આ ડોહો મારા ઝઘડો ફીટ ખરેખર કરતો થાય.
ઓબડ્યો મફુજી, મેં શું કીધું તું યાદ છે કોઈ?
શું કીધું તું?
હું નહીં બોલું, ગરાકને મૂઠા બોલશી ખાઈને કાકડી.
હા એ તો કશો વાંધો નહીં.
બોલે કે ના બોલે હાલ?
બોલે બોલે ભાઈ.
અને હું તો કહું હજાર રૂપિયા આલીને હવડું છે, હેરતા થઈ જો.
ના ના, ધીરજના ફળ મેઠા હંમેશા, કહેવતમાં એવું જ કીધેલું દાખલા.
સારું કહેવત લઈને બેહરો. એ કાકડી કાકડી કાકડી, મેઠી મેઠી કાકડી, એ મસાલેદાર કાકડી,
કાકડે કાકડે કડવે કડવે વાક આયડું છે ને સાઈડમાં મેલ દેવી કાકડી.
એ કાકડી કાકડી કાકડી, મેઠી મેઠી કાકડી, એ દસ રૂપિયાની ડીશ, દસ રૂપિયાની ડીશ.
ના ભેટ.
કડવે કડવે કાકડે, કડવે કડવે કાકડે,
હા કાકડી ખાવી છે? ઓવે.
એ મસાલેદાર કાકડી, મેઠી મેઠી કાકડી.
કડવે કડવે આયડું થી ટક્કર મારે એવી કાકડી કડવી
ચમ કાકા કળવી કાકડી?
કડવી કાકડી,
કળવી કાકડી
કર્ણાટકની કડવી કાકડી, પ્રખ્યાત કાકડી.
એ એ વાત સાચી, મૂકો હો ગમે એની રી, પણ કળવી વેચવાનું કારણ શું?
તમને નહીં ખબર?
ના
આ કાકડી ને બધા રોગ મટાડે, બધા શરીરના રોગ હારી ગાયબ કરી દે.
બધા રોગ મટાડે અને વાની તકલીફ હોય તો
વાહ કેક પછી વાજેલા હોય ઘા બધું ફિનિશ.
શું ભાવ છે?
આ તો નંગ પેર આલો છું, સો રૂપિયાનો એક નંગ.
સો રૂપિયાનો એક નંગ.
હા
પણ હું ગેરંટી કે મટાડશે?
હા, તમે ગેરંટી માંગો છો?
હા
તમારાથી વધારે ઉંમરના ડોહા વાહ વાળા તો અત્યારે પટીઓ મારે છે.
ઓ
હા, અમારા કર્ણાટકમાં
તો મને આલજો આલજો કાકડી પાંચસો રૂપિયાની કરો.
પાંચસો ની
હા તા તો સો રૂપિયાની શું આવે, એક કટકું આવે છે.
કાકા, મારે તો કડવી નહીં ખાવી.
અલ્યા સોનું મોનું કળવી ખાકી ઓમ મેઠી તો દાળ ઉગન ખોઈ થઈ તાણી. આ છે કર્ણાટકની કાકડી છે.
પણ હું ચો મોદો?
ઓભળો મારી વાત.
રોજ દરરોજ મદવાળ મોદો તો હોય જ છે બંધા.
ઓ ગંઢા, ઓભળો મારી વાત.
હા બોલો.
કે વૈદ પુરાણમાં લખેલું છે કે કડવું એટલું છે ને એ વૈદ પુરાણની જનરલ દવા.
હવે એ તો સહેજ કે કડવું એટલું મેઠું રોગ માટે.
જો લેબડાનો રસ, લેબોળીનો મોપલો નહીં કહેતા મોર, આ બધું શરીરના વધે વધા હમા કરે મટાડી દે.
ઓવે ઓવે, વાત સાચી છે. લ્યો આ પાંચસો રૂપિયા.
કાકડી કડવી કડવી કાકડી
મેઠી.
સેન્ટર ફેક્સ કાકડી.
એ તો હવે ગ્રાહક જતા રહ્યા, પણ આવું ના ચાલે.
ચમ
આ તો તમે જૂઠું બોલીને વેપાર કરો છો.
ચમ શું જૂઠું બોલ્યો?
આવવાનાથી શું આમ થાય?
ઓનાથી ભલે થતું હોય કે ના થતું હોય મને કોઈ તાજી ખબર નહીં પડતી, બરાબર? એક તો મોટી મેં તમારા જોડે શરત પડાઈ છે, શરત જીતવાની છે, અને વાસ્તવમાં મોટો શબ્દ કડવું, એટલે કડવાથી તો દરેક રોગ મટે. આયડું છે કેટલી કડવી આવે છે, કપ બુદ્ધિ સાથેથી વસૂડી નાખે છે. પછી આ કાકડી ના શું ભાર છે? કાકડી હોજ પડતા પડતા તો ચોય જોવા નહીં મળે.
આ તે આ કાકો ગોડા જેવા લાગે મને. અમે બધા ગોડા ના હોય એના જેવા વાતો કરો છો. એ મેઠી મેઠી કાકડી,
કડવે કાકડી અંદર ના પંદર કાકડી,
બસ ચાલો તાર કાકડી.
અલ્યા તારી પોપટજી,
હા ભૂમતા કાકા,
અલ્યા કાકડી જોતી લાયા
કાકડી તો આ મોમાન મંદિર ચીડે વેકી કે.
યા. મારું બેટું, મારે આ કાકડી તો લેવી છે. અલ્યા ડોશી મારે ડોશી રોજ લોહી પી જાય, તમે જુઓ.
એ વાત સાચી ભૂમતા કાકા, પણ આ તો કળવી કાકડી છે દવા માટે.
શું બોલ્યા?
કળવી કાકડી છે.
તારી હું મારું બેટું બજારમાં લેવા જાઉં ને એટલી વખત લારીવાળાને પૂછું, લ્યા કડવી જ લાગી, કડવી જ લાગી. કારણ કે ડોશી મારે ડોશી કાલે તમે જોવો જ ને પાણી વાળીને આવ્યો ને ખરા બપોરાનો ઊંઝો તા ઊંઘવા ના દીધો કે ના કાકડી લેતા હો તમે, કાકડી લેતા હો ગમે તે કરીને આખું બજાર રખડ્યો, નેટ નેટ કાકડી ગોતીને લાવીને આલી, તમે જોવો.
હા,
પણ આજ કરવી છે ને
આ કળવી છે ને બાપડે શું કે આવી લાઈન ખાવાની? આ કોઈ દુઃખ હશે તો મટી જાય હો. હા, દુઃખ હશે તોય મટાડશે.
એના તો કોઈ થાય એમ નથી.
હા તો લેતા હો તો મામાન મંદિર ચેડે મળે.
લેતા આવો લેતા આવો, આ જ જોતી હતી મારે.
લે એટલે
એ કાકડી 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 કાકડી, મેઠી મેઠી કાકડી,
કડવે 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 વક,
એ મેઠી મેઠી કાકડી.
કડવે કડવે વક,
એ એક જ મિનિટ, મેઠીજી ને કડવીજી.
આ મેઠી.
અરે મેઠી એ નથી લેવી.
ઓવે
કડવે કડવે, અરે કડવી કડવે.
આજે વાપરો કે આજે કડવી છે ને,
ઓય
શું ભાવ છે?
આ તો નંગ પેર મળે પૈસાથી.
એટલે ભાવ તો કહો પણ એ
ભાવ તો સો રૂપિયાનો આટલો કટકો.
આજે લાવ ચાર રૂપિયા ના લો.
હા,
ચાર રૂપિયા. ડોશી હવે તું ખા. તને મો કાકડી અબખાડા વગર નાનું તું વરાજ લેટવી.
ઓ
કડવે કડવે કાકડી.
એ મેઠી મેઠી કાકડી.
વાપર્યું ડોહાબા, આ તમે કહેતા હતા કે તમે જૂઠું બોલો છો, છેતરીને લ્યો છો, આ લ્યો, હું કશું બોલ્યો?
હા
ડોહાબા હાથે ખોળીને લઈ ગયા કે ના લઈ ગયા? આ તો અંદરના પંદર ને જે કિસ્મતમાં હોય ને એ જ મળે આપણે.
એ તો હા, એ તો એક બે ગોડા હોય, બધા ગોડા ના હોય કે આ બીજો એવો ને એવો છે ડોહો કોક. એ મેઠી કાકડી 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 કાકડી,
કડવે કડવે
એ કાકડી કાકડી કાકડી, મેઠી મેઠી કાકડી.
કડવે કાકડી.
અલ્યા તારી, જો આ મફુજી આવી રીતના આવી ધંધો કરતા રહ્યા ને તો નક્કી આના શરત જીતી જાય. પણ મારે કોઈક આઈડિયા કરવી પડશે હવે. આપણો મફુજી, હું શું કહું છું, હવે થોડી વાર આપણે બે જણા બોલી બદલો.
ચમ
તમે મેઠી કાકડી કહો અને હું કડવી કાકડી કહ્યું,
ચમ છે આ ગુને
ખાલી જોઈ જવું એમ.
પ્રેક્ટિસ કરવી છે?
ઓવે
હા, એ તો બરાબર છે, પણ શરત
શરત તો એના જ.
શરત નહીં ફરે હો.
હા, શરત તો એના જ રહે.
હા તો મને કશો વાંધો નહીં. અભળો મારી વાત, આ સેમ્પલ તમે જ રાખો અને તમારું સેમ્પલ મને હાલો. આ બાજુ હમણાં
હા લ્યો.
બસ તમે તાર હવે કડવી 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 કરે તો ગરાક આવે ને એને આ સેમ્પલ માંથી ખવડાવી દો.
કાકડી કાકડી કડવી કાકડી કડવી કડવી વક કાકડી.
મેઠે હાકર જેવી,
અરે કડવી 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 વક કાકડી.
મતીરા જેવી કાકડી, મતીરા જેવી.
ઓ કાકા, અરે કડવી કડવી બૂમ પાડે છે, તમારે તો કડવી નહીં.
ના ના, આપણે તો હાકર જેવી લઈને બેઠા છે, શું લઈને બેઠા છે આપણને ખબર નહીં.
હા હા, એક
અરે કડવી કાકડી કડવી.
એક કામ કરજો, બહેરી બેન કરજો.
બાર રૂપિયાની અમે ઘેર ભેળું થવું છે, બધી લઈ જાઓ તમે તાર. હેડો આલી
ઓ ભાઈ, ઓયો ઓયો, અરે આવી કાકડી ના ખવાય.
હા હું હા ચમ
આ કાકડી ખો, આયુર્વેદિક છે, આયુર્વેદિક.
ચમ મારી દેખ શું છે આમાં તે?
આ કડવી કાકડી તમે હારી ખાઓ ને તો ગમે એવો રોગ હશે ને તોય મટી જાય.
હમ
પગે વાવતો હશે કે ગમે એવો રોગ હશે, હું તો કહું હા કેમ જળમોથી જતો રહે
મતીરા જેવી,
બધા રોગ મટી જાય.
બધાય.
એટલે કાકા હું કા બનાવવા બેઠા છો? ઓ આપણો મારી વાત, મેં એક વીઘો કાકડી વાવી હતી અને બિયારણ ખરાબ આવ્યું ને તે મોંથી બધી કડવી કાકડી નિહારી, એટલે બધા વેલા ઉખડીને તમે તો નાહી દીધા.
હા હા,
મેં તો એટલે હું કા કોકના બનાવવા બેઠા છો કાકા?
હાકર જેવી.
આ મેઠી કાકડી, આ મેઠી કાકડી ખાલી શાખો ખાલી.
આ નહીં લેવી, મારે નહીં લેવી.
અરે કટકો શાખો ખાલી, હાકર જેવી હે.
એટલે તમારા જેવા બનાવવાળા તો મને કંઈક મળ્યા, આપણો બિયારણ વાળો તો બની ગયો.
અરે ઈમાનદારી વાળો માણસ છું, ખાલી કટકો સાચ. અલે એ એ દુશ્મન, લે
લાવો.
લ્યો.
હજાર હજાર.
શું?
શરત ને આપણે પટી ગઈ.
પેલું સેમ્પલ તો લાવો પાછું.
એ તો બદલી થઈ ગઈ ને આપણે એન્ડમાં ટોસ ફેર કરી નતો. વાપર્યું ડોબા.
હા.
હવે કીધું હવે તમારા જેવો નહીં થતો ને તમને પાંચસો રૂપિયા પાછા આલું છું, બરાબર?
હા.
પણ હવે ગમે તે કોઈ ધંધા વાળો આપણા જોડમાં આવે, ગમે તે ધંધો કરવો ને તો કોઈ દાડો ઈર્ખા કે અડેખી કરવી નહીં, નકર એનું પરિણામ ભોગવવું પડે. નહીં ખબર કે ભગવાનની લાકડી અવાજ વગરની એ વખત ચોપડે બેડા લાલ થઈ જાય, ખબર નહીં પડતી.
વાત સાચી. હવે ભૂલ ના થાય કદી.
ભાઈ તમે કરો કડવી કડવી કડવી.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.